આવેલ ઝાલોદ નગરમાં પોલીસ દ્વારા આગામી તહેવારો અને લોકસભાની ચૂંટણી અંતર્ગત ફૂટમાર્ચ યોજવામાં આવી. ઝાલોદ નગરમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે ચાલે તેમજ આગામી હોળી, ધૂળેટી, રમજાન જેવા ધાર્મિક તહેવાર તેમજ લોકસભાની ચૂંટણી આવનાર હોય, નગરમાં અશાંતિ ન ફેલાય તે માટે નગરના જાહેર માર્ગ પર પોલીસ તંત્ર દ્વારા ફૂટમાર્ચ કાઢવામાં આવી. તેમજ પોલીસ તંત્ર દ્વારા પ્રજાને એલર્ટ કરાતા નગરના જાહેર હિતમાં કોઈપણ પ્રકારની ખોટી અફવાઓ કોઈ ન ફેલાવે તેમજ કોઈપણ જાતની કાયદાકીય ગૂંચવણ કે કોઈ અફવા સાંભળવા મળે તો તુરંત જ પોલીસનું ધ્યાન દોરવું. આજના સોશિયલ મીડિયાના જમાનામાં કોઈ પણ સમાચાર કે પબ્લિક હિતને નુકસાન કરતા કોઈ પણ મેસેજ સમજ્યા વગર ફોરવર્ડ કરવા નહીં, તેમજ કોઈ પણ સમાચાર કે અફવા જોવા, જાણવા કે સાંભળવા મળે તો તુરંત જ નજીકના નગરના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું હતું. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.